છે શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં ટ્રાફિક તેમજ કોઈ દુર્ઘટના ઘટે તે માટે ત્રણ પોલીસ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે તેમજ પોલીસ પણ ત્રણ શિફ્ટમાં કામ કરશે નાગરિકો માટે દરેક ગેટ પર એક ટીમ તૈનાત રહેશે વધુમાં કંટ્રોલર ડીસીપી કોમલ વ્યાસે જણાવ્યું હતું કે થર્ટી ફર્સ્ટની ઉજવણી પર પણ પોલીસ ચામતી નજર રાખશે અને થર્ટી ડિસેમ્બર સુધી શહેરમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ રાખાશે આ કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પૂરતું આયોજન કરવામાં આવેલું છે કાંકરિયા તરફ જતા મહત્વના માર્ગો અને તમામ કાંકરિયા તળાવ ફરતેનો સર્ક્યુલર રૂટ સર્ક્યુલર રૂટને નો યુ ટર્ન ઝોન પોલીસ કમિશનર શ્રી અમદાવાદ દ્વારા જાહેરનામું બહાર પાડીને એનું જાહેરાત કરવામાં આવેલી છે એ સાથે કાંકરિયા તરફ આવતા શહેરના અલગ અલગ વિસ્તારો ભૈરવનાથ રોડ છે રાયપુર દરવાજા છે આ તમામ વિસ્તારોથી કાંકરિયા તરફ જતા જે માર્ગો છે ત્યાં પાર્કિંગના પ્રશ્નો ન થાય નાગરિકોના એક જ સમયે જવા માટે ધસારાના કારણે ટ્રાફિકના પ્રશ્નો ન થાય એના માટે શહેર પોલીસના ટ્રાફિક પોલીસ ટીઆરબી હોમગાર્ડ અને સાથે શહેર પોલીસના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં ત્રણ શિફ્ટમાં ફરજ બજાવશે એટલે કે રાઉન્ડ ધ ક્લોક આ બંદોબસ્ત ચાલવાનો છે કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે સાત ગેટ જે મેં આપને કયા દરેક ગેટ પર શી ટીમ્સ તૈનાત કરવામાં આવશે એની સાથે મુલાકાતીઓ જે આવતા હોય છે એનું પ્રોપર ચેકિંગ અને ફિસ્કીંગ થઈ શકે એના માટે તમામ ગેટ પર ડીએફએમડી એચએચએમડી

જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે તો તમામ લોકો કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભાળનો બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે થર્ટી ફર્સ્ટ ની ઉજવણી માટે નાગરિકો મોટી સંખ્યામાં અમદાવાદ શહેરમાં વર્ષોથી સીજી રોડ પર એકત્રિત થતા હોય છે તો મધ્ય રાત્રિ જયારે નવું તમામ સીજી રોડ તરફ જતા મહત્વના માર્ગો પર પ્રવેશ બંધી કરવામાં આવેલી છે જેથી ત્યાં વાહનો એકત્રિત વાહનો અને નાગરિકો બધું જ એક સાથે એકત્રિત ન થાય એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવેલ છે આ ઉપરાંત સીજી રોડ ઉપરાંત અન્ય મહત્વના માર્ગો પર પણ ઉજવણી થતી હોય છે આના માટે જાહેરમાં ફટાકડા નહીં ફોડવા માટે પણ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે થર્ટી અને નાતાલ આ બે રાત્રિઓએ જ્યારે ફટાકડાનો ઉપયોગ થતો હોય છે ત્યારે માન્ય સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ થાય એના માટે હું શહેરીજનોને અપીલ કરું છું સાથે આ ફટાકડા જે ફોડવાથી પ્રદૂષણ વધે છે એર ક્વોલિટી ઇન્ડેક્સ જોખમાય છે તો નાગરિકોના સ્વાસ્થ્યને એટલે માત્ર ગ્રીન ફાયર જ ઉપયોગ કરવામાં આવે સાથે કોલેજો હોસ્પિટલો ધાર્મિક સ્થળો જેને સાયલન્ટ ઝોન તરીકે કે નો હોંકીંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલા છે એવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ફોડવામાં ન આવે એના માટે તમામ નાગરિકોને અપીલ છે